પોરબંદર જામનગર હાઈવે પર મજીવાણા ગામ નજીક મામાદેવનું મંદિર આવેલું છે. આ મંદિર તોડી પાડવા તંત્રની હિલચાલ સામે સ્થાનિકોએ મોટી સંખ્યામાં એકત્ર થઈ વિરોધ દર્શાવ્યો હતો. પોરબંદર ખંભાળિયા જામનગર હાઈવે પર આવેલા મજીવાણા ગામ અને રામવાવ વચ્ચે મામાદેવનું વર્ષો જૂનું મંદિર આવેલું છે. આ મંદિર માત્ર આ વિસ્તારના લોકો માટે જ નહીં, પરંતુ સમગ્ર બરડા પંથક માટે અનેરી આસ્થાનું કેન્દ્ર ગણાય છે. ત્યારે આ મંદિરનું બાંધકામ ગેરકાયદેસર ગણાવી હાઈવે ઓથોરિટી દ્વારા મંદિરનું બાંધકામ તોડી પાડવા નોટિસ અપાઈ છે, જેને લઈને મામાદેવના ભક્તોમાં રોષ જોવા મળી રહ્યો છે. આજે બપોરના સમયે મજીવાણા, સોઢાણા, ફટાણા, ખાંભોદર અને રામવાવ સહિતના વિસ્તારના લોકો મંદિર પાસે એકત્ર થયા હતા અને આ મંદિર તોડવાની હિલચાલ સામે રોષ વ્યક્ત કર્યો હતો. નિપુલ પોપટ, Porbandar Times.